એ સભાવાળો, તે મારો ભગવાન મજા કે છે લ્યા. વેળાએ હું મોરાલની માતા મજા કહું છું. રોણપુરના ઠાકોરો હરખીને મારો ભગવાન મજા કે છે કે ડોશીને ડખતી આયા છો અને જો મજા મજા ને મજા ન બનાવું તો મારું નામ દેવ નહીં. પણ જગતમાં દેવ છું અને ડોશીને એક માતા આવે છે, એક દેવ ધૂણવા આવે છે. આવું હું શેર ભવાની મેલડી કહું છું ભાઈ, આવું હું મોરાલની માતા બોલતી છું. હે કે દેવ છેડો મેલતો અને હું આવે છે ને હું નથી આવતું. ઘડી બે ઘડી દાદુ કહેતી નહીં ભાઈ, 2 મિનિટ ધૂણવા ના લાવું તો મારું નામ માતા. કે આ બુન જોડે દેવ હોય તો ઘડી બે ઘડી રોમનું નામ લઈને ધૂણવા આવજે તો તો ખબર પડે. આ 60 વર્ષની ઉંમરે એની પાસે માતા છે.
આ જો આકોટા કરીને ઉતરે તારું નોમ માતા. આ કોણનું દુનિયામાં દેવું હોય અને આકોટા કરી ધૂણવા ના ઉતરે તારું નોમ માતા નહીં. આ જો જગતમાં માતા હોય તો સભામાં ઓટો મારું લે. એ સભાવાળો, એ વેળાએ મારી આવતી ઝાપડીના દાદા રોમ રોમ છે વેળાએ. એ પ્રભુ, કે જેના જેના કોઠે દેવ હશે
ખમા માડી ખમા.
અને હું મોરાલની જહુ કું છું, હું મોરાલની ઝાપડી કું છું,
માડી માડી ઝાપડી ખમા જરૂર જરૂર ખમા.
એ હું કુભારાની માતા કું છું.
માડી માડી ખમા.
ડોલી, આટલે સભા બેઠી છે
ખમા
અને આ સભામાં જેના જેના કોઠે દેવ હશે,
ખમા માડી ખમા.
જેના કોઠે મેલડી હશે, જેના કોઠે ઝાપડી હશે, જેના કોઠે સધી હશે અને જેના કોઠે શિકોતર હશે અને જેના કોઠે પૂર્વજ હશે લ્યા, હે આ સભા બેઠી છે અને આ સભામાં એક ઓટો મારી લ્યું, એક ઓટો મારું આટલે ઊભા છે અમોય મારું, એટલે બેઠા છે અમોય મારું, અને આ સભા બેઠી છે આ સભામાંય મારું કે જેના જેના કોઠે દેવ છે ને આકોટા કર્યા છે ને બોલતા નહીં, અને આકોટે તો અહીંયાના કોઠે ના ઉતારો તો મારું નામ માતા નહીં.
ખમા માડી. ખમા માડી. માડી માડી ખમા ખમા. ઓટો મારે માડી ખમા. માડી માડી ખમા. ખમા માડી માડી ખમા માડી ખમા. માતર માતર ખમા જરૂર જરૂર.
એટલે આ ઊભી સભામાં કહું છું ને બેઠી સભામાં કહું છું કે જેના જેના કોઠે દેવ છે, હું મોરાલની માતા કહું છું, હું સીએન મોહની માતા કહું છું, હું અઢી જબરનું ડેરું કહું છું, હું 52 વીરોની બૂન હું ઝાપડી કહું છું.
માડી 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 ખમા માડી ખમા ખમા
ભાઈ ઘડી બે ઘડી જો આ રાવણામાં ધૂણવા ના લાવું મારું નામ દેવું નહીં.
ખમા વીરોની ખમા.
આ જો દુનિયામાં દેવું હોય, આ સભામાં માતા હોય, આ ધૂણવા ના મારું નામ માતા નહીં. એ સભામાં માતાઓ બેઠી હોય તે તાળેની હું ઝાપડી કહું છું.
મારી તને ખમા. એ ઉસીને મારે ખમા, ઉસીને ખમા.
કદાચ પેલા સભામાં ઊભા છે અને બાપજીની માતા હોય અને ઘડી બે ઘડી આગળ ના બનાવ, મારું નામ માતા નહીં લે.
બાપો બાપો મારી બાપો.
ભાઈ, એ સભાવાળું, હું મજા કહું છું લ્યા. વેળાએ હું મજા કહું છું. અન જગતની માતા હોય અને મારા મઢમાં બેસી જાય તો હું સોની રેવા જતી નથી.
બાપો બાપો મારી.
હું કુંભારાનું દેવ છું લ્યા. અને મારા વચને નો ઉતરે તો એનું નોમ માતા નહીં ભાઈ.
ખમા મારી હો. ખમા.
હા ને એટલે આયા છો. મારી બુનોન કોદું ફેરી દાદો
અરે અહીંયાથી જગ્યા કરો ને, જે ઓસરીમ જગ્યા છે અહીંયા થોડા જણા આપતા રહો.
અને મજા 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 ન બનાવું મારું નામ.
ખમા 52 હીરોની ગુણ ખમા.
હે
આ બાજુ આવતા રહો.
ભાઈ, હરખીને મજા મજા ને મજા. વેળાએ હું દેવ મજા કું છું, શું છું? હું ઓળખતી નહીં, જાણતી નહીં, હું રેવન જ હોણાવાળી માતા.
મારા ઉછીલા ઓટાને ખમા મારી.
એ બુન સોની રેજી તોય મારી બુન છે. આ તો આખા ટવકા લેતી હશે. ઠેરી દાદે.
ખમા
શું કહું છું?
ખમા ઉછીલી ખમા.
પંચવાળો સભાવાળો મારું આવતા મારા સાથીના રોમ રોમ.
ખમા મારી ખમા.
આ
શું કહું છું?
મારી મારી
વેળા આઈ હું ઠાકોરના ખેડાની માતા બોલ્યા પંચવાળો.
ખમા
ખમા.
રાવણા રાવણા મજા બોલવા આવીશું મજા જેલ બોલતી મજા.
ખમા મારી.
એ પ્રભુ પ્રભુ.
ખમા મારી.
એ ડવકા વાળી ભાઈ, તન કહું છું, તું આખા તો ઠેરી દા, મારી બુન છે, તું ઊભી રહી જા. જગતમાં મારું નામ માતા છે, એ તો મારી બુન છે
ખમા મારી.
આજુમાં ભાઈ.
ભાઈ. દુનિયાનું હશે અને સધી કાંઠે છે. જગતમાં હું ઝાપડી કોશું અને મજા મજા ને મજા ના બનાવું તો મારું નામ દેવું નહીં. જા, તારું ધાર્યું એટલું પાર પાડી આલું અને વિચાર્યું એ પૂરું કરી આલું. સધીના નામનો દીવો ભરજે અને જાદુ કહેતી નહીં, બાકી પડ્યું છે ને પૂરું કરી આલી.
ખમા મારી.
બોલ, હું મોગવા આવ્યો છે?
હે પ્રભુ,
નોકરી માટે માં.
શેની નોકરી જોવે બોલ? શિક્ષકની જોવે છે. પ્રાઇવેટ કરે છે ને પરમાનન્ટમાં થવું છે. જો દાદુ કહેતી નહીં, ચેતર મહિનો થતા થતા તારા હાથમાં લેટર આવે ને સિક્કા મારીને આવે તો તો મોંજેક હું માતા બોલી.
ખમા ખમા બાપુ
અને આ લેટર જેવું હાથમાં આવે એવું તારી સધીનું કર દે.
ખમા
અને સધીને ભૂલતો એના વાહે બે દેવ છે. અને માતાને હાથ જોડીને કહે કે મારી તારું હું પૂરું કરી આલે, પૂરું કરી આલે, અને હું તારું પૂરું કરી આલે, ન કરું તો મારું નામ જેવું નહીં.
ખમા મારી ખમા ઝોપડી ખમા મારી મારી
મજા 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 કહું છું. મારો ભગવાન મજા કહે છે.
ખમા
શું નામ છે બોલ? હે,
રિંકુ.
હું અરજ કરે છે મનમાં બેઠી બેઠી?
પગમાં દુખાવો થાય મને.
મનમાં એમ વિચાર કરે છે કે માતા મન કોક કે ધારો મારું દુઃખ ચરવો પડશે, એટલે હું ઓભળું છું બોલ, તારું ચિંતા ન કરતી.
ખમા મારી મારી
તું મનમાં વિચારે તો હું ઓભળું છું.
પછી એને વારાની માતા છે
દુનિયામાં દેવ છું હું, શિયન ભવાની માળાની માતા છું હો ભાઈ, એના માળાના લેખની માતા છું.
મારી
અને મારા વાયદા મારા ઘીટે ન આવે તો દુનિયામાં દેવ નહીં લે. કે વેળાએ હું મોરલની માતા કું છું બુન, કે તારા પગ દુખે છે ને મટી જાય, અને 4 રવિવાર થતા તને મટી જાય તો 25 કિલો ગોળ ગોમની ગાયું નાલ દેજે.
ખમા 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 મારી
તો મારે કોઈ દાદુ જોતું નથી, પણ તું મજા કહું છું.
નથી મારી મારી બોલો મેલડી માત.
હે પ્રભુ પ્રભુ, મારો ભગવાન મજા કે
ખમા રેડી 4 રવિવાર ભરવાના
4 રવિવાર તો ભર્યા છે.
હે
તો મટી જાય ને તમારે 25 કિલો ગોળ ગાય તમારે
કે સભાવાળું આટલે આયા છે ને વિશ્વ મેલ દ્યો.
માં મારી
છત્રી દાડા બોલું છું અને સુનત્રીમાં દાડો ન બનવા દઉં.
ખમા ખમા
અને છત્રી દાડે મટી જાય તેમ મોંજે હું મોરલની માતા બોલી, અને હુણત્રીમાં દાડે તારે મટે તો તો એમ મોંજે કે ડોક્ટર મટાડ્યું, પણ છત્રી દાડા પેલું ના મટાડું મારું નામ જેવું નહીં.
મારી ખમા પાકું પાકું મારી
દા મારો ભગવાન મજા કે છે. મારા નામની 2 અગરબત્તી કર દે અને હરખીને મજા મજા મજા.
ખમા ખમા. ઓલો 12 નંબર લેવરાઈ દેજો.
બોલો બોલો નંબર બોલો ફટાફટ.
12 નંબર લેવરાઈ 12 નંબર બોલાવી 12 12 એ પછી આ 12 નંબર લેવરાઈ દો ને.
200 નંબર છે એવું
હા, 12 નંબર વાળા આવી જાઓ.
હા તો પૂછી લો.
કે પેલું મટાડું પછી કરાવું.
હા
એટલે પેલું પેલા કીધું હતું ને કોક ત્રણ ડોહાનું વળતરનું વાત કીધેલું જ નહીં, એનું કોક ઉઘાડ પાડો હવે તો.
એ ત્રણ ડોહાના ભેળા દેવ છે, મધિયારાના દેવ છે, અને હોળમી સદી કો તો સાચું એ હોળમી સદી વાય દેવ છે, પણ કોઈ માનતું
હા, અરે કોઈ નથી.
માતા છે, માતા વખોય હાલે છે, હારું કરે છે, અને પૂજવા વાળા દીવોય કરે છે. પૂજવા વાળા દીવોય કરે પણ એનું ઠેકોણું નેઠું પડતું નથી. પણ આ દિલ પૂરી થાય નોકરી મળે તો માતાનું કોઈ કરે ના કરે, પણ તમે કરજો.
ખમા
જગત તમારા ભેળું ભળે ન ભળે પણ તમે કરજો. અને આ સદી જો મજા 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 રજવાડું ન લાવે તો મારું નોમ જેવું નહીં.
મારી
બસ મારે
ભાઈ, હું તો રાજપાટની માતા છું.
ખમા માડી
એ કદાચ દાદુ કહેતી નહીં પછા સંજુ વેળાએ કદાચ હું સિંહ ભવાની માતા બોલતી છું
માડી માડી માં ખમા
તો દાદા વર્ષો કાઢ્યા નહીં લ્યા, જેટલું આલ્યું એ 11 મહિનામાં જ આલ્યું છે.
આલ્યું માં આલ્યું
હે,
પાકું હો માડી પાકું પાકું
પાકું માં.
અને આટલી સભા ભેળી થઈ 11 મહિનામાં જ કરી છે, લોબો ટાઈમ કાઢ્યો.
હા માં હા.
માડી માડી
અને આજે તો સમય ચોઘડિયા લાવવા દે,
12 મહિના થયા નહીં માં,
હા માડી પાકું પાકું હો માં. હજી તો ટાઈમ બાકી છે માડી.
આજે ટાઈમ બાકી છે.
હા, પિક્ચર તો બાકી છે માં,
આજે એમ કે છે કે બાકી છે,
વાતો નહીં.
પિક્ચર તો બાકી છે.
પણ પૂરું કરી આલે. એના વિશ્વ મેલ્યો છે ને પૂરું કરી આલે. બોલો ભાઈ, 12 નંબર આલે
ચાલો ઓલી બાજુ 12 નંબર બોલજો.
મગજ ગરમ ખૂબ રહેશે.
સધીનું આવે છે,
ચલો આવી જાઓ આ બાજુ.
બોલો 12 નંબર બે ત્રણ બતાવી દો.
ચિંતા મેલ દો. અને મારા વિશ્વાસે આવ્યા છે, હું પૂરું કરી આલું.
મારા વિશ્વાસ માટે જ બેઠો છું.
જગતમાં ગમે એ કર્યું હોય પણ મારા દરબારમાં આવ્યા એટલે વાલ્મીકી લૂંટારામાંથી ઋષિ બનાવવાની મારી તાકાત છે. એટલે હું દાદુ કહેતી નથી, સવા વર્ષમાં આબરૂ તાતી નહીં.
ભાઈ ભાઈ
અમદાવાદ ફર્યું, શું કર્યું મને માતાને દોન છે લ્યા, પણ ઓટલે આવ્યો હતો અને લૂંટારામાંથી ઋષિ બનાવવા વાળી માતા.
આવી ગયો તો ગોગો આવતો તમારો આપણો ભાઈ
એટલે આ જતી જેવું તને સ્થાનક મળ્યું છે અને જેસલ જાડેજા જેવો છે
ફોટો
તો જાડેજા મોતી કદાચ ભગત બની જાતે, મજા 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 ન કરું તો મારું નામ જેવું.
હે
બોલા,
એનો મગજ ખૂબ ગરમ રહેશે.
ગરમ રહેતો જ બુન બરફ મેલો માથે ઠંડુ થઈ જાય.
ખમા ખમા
એ સભા વાળું
મારી
એટલે એમ કે કોઈ અમારે કોઈ દેવ દુઃખ છે કે પછી
દેવદુખ ખરું.
ખમા.
આ બેનો કે વાતો મત કરો, બહાર જઈને કરો વાતો, વાતો કરવી હોય.
બે બૈરા છે ને, એક છૂટું કર્યું ને બીજું લાવ્યું, હગું કરીને છૂટું કર્યું બીજું લાવ્યું.
કુટુંબમાં તમારું
ઘરમાં ગોતજો, ચેટું ગોતવા જવાની જરૂર છે
ના, અમારે તો
કુટુંબમાં કોઈ નથી દાદા ખોટું નહીં હોય,
કે નાકું મેળવું. અને જાદુ કહેતી નહીં,
ખોટું ના હોય મારે.
બાપા ની આપણે
તમારે બાપો હોય, બાપો તો તમારા કે
એક બૈરું મરી ગયું ને બીજું લાવ્યું.
એમ નહીં, એ તો મારા કાકા હારા છોકરાને અમારે
ઘર કુટુંબ થયું કે
ઘર જ કહેવાય કાકા.
એ બોલો, અન
તમારું થયું એમ નહીં કહેતા કુટુંબ ક્યાં નથી. પૂછો માં કે એ મુના અવાજ મત કરો.
અવાજ નહીં ભાઈ,
અવાજ ઓછો કર દો.
આનો ગુસ્સો ઠંડો થઈ જાય ને મટી જાય તો એક મહિને મને માતાને પૂછજો, મગજ શાંત થઈ જાય, દિમાગ કોમ કરવા માંડે તો દુનિયાની ઝાપડી હાચી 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 ચોથી લાગીને ચમ લાજે એનું કારણ કહી દે.
ખમા બાપો.
અલે સંજુભાઈ, આ લેટ પડી ગયા.
હા, મોરથી
એટલે મારો ભગવાન
પિયરનું બીજું કોઈ માતા
એ તમારે જે છે હું એનું બહારનું કહી દે, પણ એ મટ્યા પછી મોરથી કોઈ ના.
જે છે. બોલો,
રેડી
રવિવાર ભરવાના.
4 રવિવાર ભરજો, અગરબત્તી કરજો સવારે મેરલીને સવારમાં વહેલા બોલ
કેટલા ટાઈમથી બોલ
અગરબત્તી હાલ ચાલુ જ છે.
તો
હવે
હા, દોરો બધ્યા પછી મટ્યું કે ન મટ્યું? ફેર પડ્યો. કેટલા રવિવાર છે? પહેલી વાર ખાલી દોરો જ બોધ્યો.
એ મમ્મી એને લઈ
બે અગરબત્તી કરજો અને 4 રવિવાર ભરીને મને પૂછો, 100% મટી જાય તો. તમારે બોધો એક દોરો. હાલો, 4 રવિવાર થતા મટી જાય પછી મને પૂછજો.
4 રવિવાર ભરો તમે, એટલે પાછા આગળ કોક થાય.
અમારે તમે નોકરી કરે છે, રવિવાર ભરવા છે.
ઉપવાસ કરી દેવાનો.
અપવાસ કરી દેવાનો.
એમ કે એને રવિવારના
લાવજો 45 નંબર તમારો.
એટલે રવિવાર નવરાય ને તો ઉપવાસ કરી દે ને તો ચાલે. મહિનાની એક રવિવાર આ હા,
મહિને આવતા.
એ
તમારે ચાલે.
એક 15 નંબર લઈ લેજો. પછી ચાલો 15 નંબર
એ
બોલો,
આપણે ભૂપાથી પહેલા કે હું રવિવાર આવ્યો તો ડોરા બોધ્યા પણ બિયારે ફોડા પડે.
આજથી ફોડા બંધ થઈ જાય તો દુનિયાની 100% ઝાપડી હાચી હાચી નાચી.
બધો કેમ બધો
હા,
બે અગરબત્તી કરતો રેડી માતા ત્રણ ત્રીજે ચોથે રવિવાર
એટલે શેઠો લેવા જવાની જરૂર છે.
અગરબત્તી કરવાની.
ટાળો તો તમે કરી નો છો,
ફેર પડી જાય.
અને માની પપ્પા હમણાં મરી ગયા, હોપ થઈ ગયા છે તો
પણ ટાળા કર્યા હાથે દેવ જાતું નથી.
ના ઘણા કરાયા પણ મટી તો નહીં.
રવિવાર ભરશે
જે ટાળો કર્યો એનું એ દેવ છે અને એનું બકવાડે તો એટલે પડ્યું છે હું મોરલની માતા. પણ આટલે મટ્યા છે ને આજથી મટી જાય, કેમ કે પહેલી વાર આવ્યા છો તમે, બીજી વાર આવ્યા, તમારી ઘેરથી પહેલી વાર
ઓય આપણે કઈ ને લઈને આવે એમ કે રવિવાર.
અને પગે લાગીને તો મટી જશે એટલું હું મોરલની માતા કહું છું.
રેડી. જો ચલો, આ 16 નંબર કોણ?
દાદા પૂછી લો.
આ વાતો કોણ કરે?
આ 16 નંબર,
અવાજ આવે, અવાજ નહીં. અવાજ એટલે ભોપાજી રોણો આવે ને પેટ દુખે.
16 નંબર વાળો
બોલો,
મારા બેને
મટી.
16 નંબર.
બે અગરબત્તી વાળું પાણી પીવો તો બોલો,
2 વર્ષ
કોણ પેલા મટવા જો,
4 રવિવાર મેં કીધું એમ કરશો તો તમે આજના લાડવો ખાશો નહીં, માતા આલે લાડવો.
મટવા જો,
4 રવિવાર તો માતા ભરવા જ નહીં ભાઈ.
મટવા જો પેલા 100% મટી જાય, દેવ નક્કી થઈ જાય.
આ 16 નંબર લઈ લે.
તમારું મટે ને ભાઈ તો તમને વિશ્વાસ થાય ને એને કોક
કાકા
હા, લે
કરતા ફાવે.
મારા ભાષણ કર્યા જેવું થાય.
હા, એટલે ચર્ચા વાળી
મટે ને તો એને કોક કરતા ફાવે ને તમને વિશ્વાસ બંધાય. પણ મટ્યા પછી હોય સમજે ગણ ચેડી પૂજા.
બોલો.
ચલો રેડી.
16 નંબર.
હા, તમારે મટી જાય, વિશ્વાસ રાખવાનો.